Unwanted pregnancy. ઘણી વખત બાળકના જન્મ પછી ટૂંકા ગાળામાં જ પ્રેગ્નન્સી રહી જતી હોય છે. આને પ્રિવેન્ટ કરવા માટે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપવું જરૂરી છે, એટલે કે માતાને બાળકને ફક્ત ને ફક્ત માતાનું ધાવણ આપવું જરૂરી છે, જેથી પ્રથમ 6 મહિના દરમિયાન કદાચ પીરિયડ સાયકલ સ્ટાર્ટ ન થાય એવું પણ બને. અને આ ફીડિંગ છે એ એઝ એ કોન્ટ્રાસેપ્શન, એટલે કે ફેમિલી પ્લાનિંગ અને પ્રેગ્નન્સી પ્રિવેન્ટ કરે છે. ઘણા કિસ્સાઓમાં એવું જોવા મળે છે કે માતાને જો ડિલિવરી પછી ટૂંક સમયમાં પીરિયડ સાયકલ સ્ટાર્ટ થઈ ગયા હોય તો એને પ્રેગ્નન્સી રહેવાની સંભાવના રહેલી હોય છે. ખાસ કરીને ડિલિવરીના પ્રથમ 3 મહિના બાદ આપના ગાયનેકોલોજિસ્ટને બતાવી નજીકના સમયમાં પ્રેગ્નન્સી ન રહે તેના માટે શું કરવું, કોપરટી અથવા તો બીજા કોઈ પણ કોન્ટ્રાસેપ્શન ઉપાયો વિશે પૂછવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને પ્રેગ્નન્સી ટૂંકા ગાળામાં રહે અને તેના કોમ્પ્લિકેશન નિવારી શકાય. ધન્યવાદ.